ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિકાસ બોર્ડ અને આત્મા પ્રોજેક્ટ દ્વારા પ્રાકૃતિક ખેતી ઉપર પ્રાકૃતિક કૃષિ પરિસંવાદ અને પ્રદર્શન કાર્યક્રમ યોજાયો. આત્મા પ્રોજેક્ટ દ્વારા આજરોજ કેશવ એગ્રોટેક, મેટોડા, ખેડબ્રહ્મા ખાતે પ્રાકૃતિક ખેતી ઉપર પ્રાકૃતિક કૃષિ સંવાદ અને પ્રદર્શન કાર્યક્રમ શ્રીમતી રમીલાબેન બારા, માનનીય સાંસદ શ્રી રાજ્યસભાના અધ્યક્ષસ્થાને ને શ્રીમતી શોભનાબેન બારૈયા, માનનીય સાંસદ શ્રી લોકસભાના મુખ્ય મહેમાન શ્રી તરીકે ઉપસ્થિતિમાં યોજવામાં આવ્યો હતો. જેમાં શ્રી વીકે પટેલ, પ્રોજેક્ટ ડાયરેક્ટર શ્રી આત્મા અને નાયબ ખેતી નિયામક શ્રી તાલીમ, ખેડૂત તાલીમ કેન્દ્ર, ખેડબ્રહ્મા દ્વારા હાજર તમામ મહાનુભાવ તેમજ ખેડૂત ભાઈઓ બહેનોનું શાબ્દિક સ્વાગત કરેલ. ત્યારબાદ ભારતીય સંસ્કૃતિ મુજબ મંચસ્થ બિરાજમાન તમામ મહાનુભાવ દ્વારા દીપ પ્રાગટ્ય કરી પ્રાકૃતિક ખેતીના કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. સૌ પ્રથમ હાજર તમામ મહાનુભાવોનું પુષ્પગુચ્છ આપી સ્વાગત કરવામાં આવ્યું. ત્યારબાદ શ્રી જે જે મિસ્ત્રી, મુખ્ય વૈજ્ઞાનિક શ્રી અને વડા કૃષિ વિજ્ઞાન કેન્દ્ર, ખેડબ્રહ્માએ રવિ પાકોમાં પ્રાકૃતિક ખેતી વિશે માર્ગદર્શન આપેલ. ત્યારબાદ શ્રી કે H Patel, assistant technology manager Shri, Khedbrahma દ્વારા જીવામૃતનું લાઈવ ડેમોન્સ્ટ્રેશન કરી ખેડૂતોને બતાવવામાં આવ્યું. ત્યારબાદ શ્રી અલ્પેશભાઈ પટેલ, તાલુકા સંયોજક શ્રી પ્રાકૃતિક ખેતી અને શ્રી સંગ્રામભાઈ સોલંકી, માસ્ટર ટ્રેનર પ્રાકૃતિક ખેતી દ્વારા પોતાની ખેતીના અનુભવો ખેડૂતો સમક્ષ રજૂ કર્યા હતા. શ્રી લુકેશભાઈ સોલંકી, જિલ્લા મહામંત્રી શ્રી ભાજપા દ્વારા દેશી ગાયથી ખેતી અને તેના માનવ સ્વાસ્થ્ય પર થતા ફાયદાઓ વિશે તેમજ હલકા ધાન્ય પાકો અંગે ખેડૂતોને ખૂબ જ સુંદર માહિતી આપી હતી. ખેડૂતોને પ્રાકૃતિક ખેતીની માહિતી પોતાના ઘરે જ મળી રહે તેવા આશય સાથે આત્મા દ્વારા તૈયાર કરેલ વર્ષ 2025ના પ્રાકૃતિક ખેતીની સંપૂર્ણ માહિતી સાથેના કેલેન્ડરનું મહાનુભાવના હસ્તે સ્ટેજ પરથી વિમોચન કરવામાં આવ્યું હતું. શ્રીમતી શોભનાબેન બારૈયા, માનનીય સાંસદ શ્રી લોકસભાએ પણ તમામ ખેડૂતોની પોતાને પરિવારની પૂરતું પણ પ્રાકૃતિક ખેતી અપનાવી ઝેરમુક્ત ખોરાક આરોગવા સૌને અનુરોધ કર્યો હતો. અંતે કાર્યક્રમના અધ્યક્ષ એવા શ્રીમતી રમીલાબેન બારા, માનનીય સાંસદ શ્રી રાજ્યસભા દ્વારા ખેડબ્રહ્મા અને પોશીના તાલુકાના ખૂબ જ મોટી સંખ્યામાં હાજર રહેલ ખેડૂત ભાઈઓ બહેનોને પ્રાકૃતિક ખેતી શા માટે આજના સમયની તાતી જરૂરિયાત છે તેમજ તેના આધ્યાત્મિક અને વૈજ્ઞાનિક અભિગમ સાથે ખૂબ જ ઊંડાણપૂર્વકની માહિતી પૂરી પાડી હતી અને હાજર તમામને આગામી સમયમાં પોતાના જમીનના નાના એવા ભાગથી પ્રાકૃતિક ખેતી કરવામાં સંકલ્પ લેવડાવ્યો હતો.
કાર્યક્રમમાં અનન્ય મહેમાન શ્રી તરીકે શ્રી કે.એસ. પટેલ, સંયુક્ત ખેતી શ્રી મહેસાણા વિભાગ મહેસાણા, શ્રી રામાભાઈ તરાલ, પ્રમુખ શ્રી તાલુકા પંચાયત ખેડબ્રહ્મા, શ્રી સુરેશભાઈ પટેલ, પ્રમુખ શ્રી ભારતીય જનતા પાર્ટી ખેડબ્રહ્મા, શ્રી રૂમાલભાઈ ધાંગરી, પ્રમુખ શ્રી ભારતીય જનતા પાર્ટી પોશીના, શ્રીમતી આનંદીબેન પટેલ, સદસ્ય શ્રી જિલ્લા પંચાયત સાબરકાંઠા, શ્રીમતી સોનલબેન, સદસ્ય શ્રી જિલ્લા પંચાયત સાબરકાંઠા, શ્રી સામળભાઈ પટેલ, સદસ્ય શ્રી તાલુકા પંચાયત ખેડબ્રહ્મા અને શ્રી શિવાભાઈ પરમાર, પૂર્વ વિપક્ષના નેતાએ પણ હાજર રહી ખેડૂતોને માર્ગદર્શિત કર્યા હતા. અંતે શ્રી MD Patel, deputy project director, આત્મા સાબરકાંઠા દ્વારા હાજર તમામ મહાનુભાવ, મોટી સંખ્યામાં હાજર રહેલ તમામ ખેડૂત ભાઈઓ બહેનોનો આભાર માની કાર્યક્રમને પૂર્ણ જાહેર કર્યો હતો. કાર્યક્રમના સ્થળે પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોની પ્રાકૃતિક ખેત પેદાશો તેમજ farm mechanisation, micro irrigation system વગેરેના સ્ટોલનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ ડ્રોન પદ્ધતિથી લાઈવ ડેમો પણ કાર્યક્રમના સ્થળે ગોઠવવામાં આવ્યો હતો.